Dhanera તાલુકાના થાવર ગામ સ્થિત થાવર દૂધ ઉત્પાદક સહકાર મંડળી, જે બનાસકાંઠા જિલ્લા સહિત સમગ્ર એશિયામાં સૌથી વધુ દૂધની આવક ધરાવતી મંડળી તરીકે પ્રખ્યાત છે, તેની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણીનું પરિણામ આજે વહેલી સવારે ત્રણ વાગ્યે જાહેર કરવામાં આવ્યું હતું. આ પરિણામોમાં ઉમાભાઈ મુળાભાઈ પટેલની આગેવાની હેઠળની પંતક પેનલનો સતત ચોથી વાર ભવ્ય વિજય થયો છે. ગઈકાલે થાવર દૂધ ઉત્પાદક સહકારી મંડળી ખાતે ચૂંટણી અધિકારી જગદીશભાઈ ચૌધરી દ્વારા ત્રણ અલગ અલગ વિભાગમાં મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. કુલ એક હજાર એકતાલીસ મતદારોએ તેતાલીસ ઉમેદવારો માટે મતદાન કર્યું હતું. ત્યારબાદ મોડી રાત્રે ત્રણ વાગ્યા સુધી મતગણતરી હાથ ધરવામાં આવી હતી. ચાર અલગ અલગ બેલેટ પેપરમાં એક મતદારે એકવીસ સિક્કા સાથે મતદાન કરવાનું હોવાથી મતગણતરી વહેલી સવારે ત્રણ વાગ્યા સુધી ચાલી હતી. રાત્રિ દરમિયાન પણ ઉમેદવારો અને તેમના શુભેચ્છકો મોડી રાત સુધી પરિણામની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા. પરિણામ જાહેર ન થાય ત્યાં સુધી પોલીસ બંદોબસ્ત પણ જોવા મળ્યો હતો. આખરે આજે વહેલી સવારે ત્રણ વાગે ચૂંટણી અધિકારી જગદીશભાઈ ચૌધરીએ પરિણામ જાહેર કર્યું હતું, જેમાં પતંગ પેનલ સાથે સામાન્ય વિભાગમાં સત્તર ઉમેદવારો, મહિલા વિભાગમાં બે, નાના સીમાંત ખેડૂત વિભાગમાં એક અને અનુસૂચિત જનજાતિ વિભાગમાં એક ઉમેદવાર વિજેતા થયા હતા. આમ કુલ એકવીસ સભ્યોની જીત જાહેર કરાઈ હતી.
આજ રોજ થાવર દૂધ ઉત્પાદક સહકારી મંડળની પાંચ વર્ષ માટે વ્યવસ્થાપક કમિટીની ચૂંટણી યોજવામાં આવી, જેમાં આજે સવારે આઠ કલાકથી બપોરે બે વાગ્યા સુધી મતદાન કરવામાં આવ્યું. બપોર પછી ત્રણ વાગ્યાથી મતગણતરી શરૂ કરવામાં આવી. રાતના ત્રણ વાગ્યા સુધી મતગણતરી કરતા રાતના ત્રણ વાગ્યા પછી મત ચૂંટાયેલા ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા, જેમાં સામાન્ય વિભાગમાં સત્તર ઉમેદવારો ચૂંટવામાં આવ્યા, મહિલા વિભાગમાં બે ઉમેદવારો ચૂંટવામાં આવ્યા, નાના સીમાંત ખેડૂતમાં એક ઉમેદવાર ચૂંટવામાં આવેલા અને અનુસૂચિત જનજાતિમાં એક ઉમેદવાર ચૂંટવામાં આવ્યા. કુલ એકવીસ સભ્યોની વ્યવસ્થાપક કમિટીની ચૂંટણીના ઉમેદવારો જાહેર થયા છે.
થાવર દૂધ ઉત્પાદક સહકારી મંડળીના પરિણામમાં પતંગ પેનલના તમામ ઉમેદવારોએ સિત્તેર ટકા જેટલા મત મેળવીને ભવ્ય વિજય મેળવ્યો છે. સામાન્ય વિભાગમાંથી ઉમેદવારી નોંધાવનાર ઉમાભાઈ પટેલને સાતસો પંચોતેર મત મળતા તેમને ચેરમેન તરીકે વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા, જ્યારે મહિલા વિભાગમાં આબુબેન કુકુલને સાતસો પંચ્યાસી મત મળ્યા હતા. કાંતિભાઈ પરાળિયાને આઠસો પચાસ મત મળ્યા હતા અને અનુસૂચિત જનજાતિ અને જાતિ વિભાગમાંથી શંકરભાઈ કાળમાને આઠસો ચોપન મત મળ્યા હતા. થાવર દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં છેલ્લા ત્રણ પાંચ વર્ષના તબક્કાથી ચેરમેન તરીકે ઉમાભાઈ પટેલ નેતૃત્વ કરતા આવ્યા છે. મતદારોએ ફરી એકવાર આગામી પાંચ વર્ષ માટે ઉમાભાઈ પટેલની પેનલને બમ્પર મતો આપી વિજયી બનાવ્યા છે. ઉમાભાઈ પટેલે પોતાની પેનલની જીત અંગે જણાવ્યું હતું કે થાવર દૂધ ઉત્પાદક સહકારી મંડળી એકસો પચીસ કરોડ રૂપિયાનું ટર્નઓવર ધરાવતી મંડળી છે. આ મંડળીના સંચાલન પર ભરોસો રાખીને થાવરના મતદારોએ એમને ચોથી વાર વિજયી બનાવ્યા છે. હરીફ ઉમેદવારો મતો લેવામાં સફળ થયા નથી, તેમના મતોની સંખ્યા પણ વીસથી ત્રીસ ટકા રહી છે.
થાવર દૂધ ઉત્પાદક સહકારી મંડળીના પશુપાલકોએ જે વિશ્વાસ અમારા પર રાખ્યો છે તેના પર કમિટી ખરી ઉતરશે. આ ભવ્ય વિજય બદલ ઉમાભાઈ પટેલ અને તેમની આખી ટીમને અભિનંદન. આ જીત થાવર દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સતત વિકાસ અને પ્રગતિની સાક્ષી છે.
The Thavad દૂધ સહકારી મંડળની વ્યવસ્થાપક કમિટીની ચૂંટણી અઢાર છ બે હજાર પચીસના રોજ યોજાઈ. એમાં એક હજાર છોતેર મતદારો હતા, એ પૈકી એક હજાર એકતાળીસ મતદારો મતદાન કરેલ. એ મતદાનમાંથી અમારી પેનલને એકવીસ જણની જંગી બહુમતી ગામ લોકો અમે જીતાડેલ છે, જે અમારી આ સતત ચોથી જીત છે. અને અમારી દૂધ મંડળી થાવર પૂરા ગુજરાતમાં સૌથી વધુ દૂધ એકઠા કરતી મંડળી છે. તે વાર્ષિક એકસો પચીસ કરોડથી વધુ રૂપિયાનું ટર્નઓવર કરે છે. પ્રતિદિન પોસઠ હજાર લીટરથી વધુ દૂધ અમારે ત્યાં આવે છે અને સતત ગામ લોકો અમને જો ચોથી વખત અમારા ઉપર પૂરો ભરોસો મૂકીને પાંચ વર્ષ માટે ફરીથી જે અમારી જે નિમણૂક કરી છે તે બદલ અમે સૌ દૂધ ગ્રાહકો, ગામ લોકોનો આભાર માનીએ છીએ. અને અમે દિન પ્રતિદિન સૌથી વધુ કઈ રીતે દૂધ ગ્રાહકોને લાભ થાય એના માટે કાર્ય કરતા રહીશું અને એમનો વિશ્વાસ ક્યારે અમે તૂટવા દઈશું નહીં.